આદ્ય શક્તિ ધામ અંબાજી ખાતે ત્રી દિવસ શેકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે નો ભવ્ય પ્રારંભ શ્રદ્ધા અને આધ્યાત્મિક શક્તિ ભારતીય સંસ્કૃતિનો અણમોલ વારસો છે મંત્રી શ્રી પ્રવીણભાઈ માળી ગબ્બરની તળેટીમાં ભક્તિનો મહાસાગર મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ પાલખી યાત્રાને કરાવી પ્રસ્થાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પને સાકાર કરતી પરિક્રમા એક જ સ્થાને એકાવન શક્તિપીઠોના દર્શનનો લાહવો લેવા માનવ મહેરામણ ઉમટ્યો પવિત્ર યાત્રાધામ તથા આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે ગુજરાત ગુજરાત સરકાર ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આયોજિત ત્રણ દિવસે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર છવ્વીસનું વન અને પર્યાવરણ રાજ્ય મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીની ઉપસ્થિતિમાં પ્રારંભ થયો હતો આ પ્રસંગે મંત્રી શ્રી જગત જનની મા અંબાના દર્શન અને પૂજન કરી રાજ્યના જનતાની સુખાકારી શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી ત્યારબાદ પરંપરાગત પાલખી યાત્રા અને પવિત્ર જ્યોત યાત્રાને લીલી ઝંડી આપી વિધિવત રીતે પ્રસ્થાન કરાવ્યું હતું આ પ્રસંગે વન અને પર્યાવરણ રાજ્ય મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે ભારતીય સંસ્કૃતિની સૌથી મોટી તાકાત તેની આધ્યાત્મિક શક્તિમાં રહેલી છે શ્રદ્ધા અને પ્રાર્થના માનવ જીવનને નવી દિશાને નવી ઉર્જા આપે છે જીવનમાં મુશ્કેલીઓ અને પડકારો આવે ત્યારે ભક્તિ સ્તુતિ અને આરાધનાનો માર્ગ માનસિક શાંતિ અને આત્મબળ પૂરું પાડે છે મંત્રીશ્રી પોતાના વિદેશ પ્રવાસના અનુભવ અંગે જણાવ્યું હતું કે અનેક વિકસિત દેશોમાં સુખ સુવિધાઓ હોવા છતાં આધ્યાત્મિકતાના અભાવે માનસિક તણાવ અને આત્મહત્યાના કિસ્સાઓ વધતા જાય છે જ્યારે ભારત જેવી તપોભૂમિમાં જન્મ લેવો આપણું સૌભાગ્ય છે જ્યાં માં અંબાના ચરણોમાં શરણાગતિ લેતા જીવનની અનેક મૂંઝવણોનો ઉકેલ પ્રાપ્ત થાય છે મંત્રીશ્રી આ શક્તિપીઠ પ્રોજેક્ટના ઇતિહાસ અંગે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર આઠમાં તત્કાલીન મુખ્યમંત્રી તેવું પવિત્ર સ્વપ્નનું સેવ્યું હતું જે આજે સાકાર થતું જોવા મળે છે ત્રિશુલિયા ઘાટ ખાતે સ્થાપિત થનાર ત્રિશુલને તેમણે અત્યંત પુણ્યશાલી અને ધાર્મિક મહત્વ ધરાવતું કાર્ય ગણાવ્યું હતું આ પ્રસંગે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સભ્ય સચિવ શ્રી રમેશ મિર્જાએ જણાવ્યું હતું તે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દ્રઢ નેતૃત્વ હેઠળ ગુજરાતના યાત્રાધામોનો સર્વાંગી વિકાસ અને કાયાકલપ થઈ રહ્યો છે ગબ્બર પરિક્રમા પથ પર શ્રદ્ધાળુની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે અને આવનારા સમયમાં આ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ ભાદરવી પૂનમના મેળા જેવું જ વિશાળ અને ભવ્ય સ્વરૂપ ધારણ કરશે કાર્યક્રમની શરૂઆતમાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે ઉપસ્થિત મહાનુભાવો સાધુ સંતો અને માઈ ભક્તોનું શાબ્દિક સ્વાગત કરતા અંબાજી ધામની પવિત્રતા અને ધાર્મિક મહંતાનું મહિમા અંગે માહિતી આપી હતી આ ભવ્ય મહોત્સવમાં મોટી સંખ્યામાં સાધુ સંતો પદાધિકારીઓ અધિકારી શ્રીઓ તથા હજારો શ્રદ્ધાળુ ઉમટ્યા હતા જેને કારણે સમગ્ર અંબાજી ધામ ભક્તિ અને આસ્થાના રંગી રંગાવ્યું છે અહેવાલ રામજીભાઈ રેગોર એકાવન શક્તિપીઠ પરિક્રમા બે હજાર છવ્વીસનો આજે પ્રારંભ થયો છે જગતજનની મા અંબેને એકાવન એકાવન શક્તિપીઠના દર્શન થઈ શકે તે ઉદ્દેશથી માન્ય નરેન્દ્રભાઈના વિઝનથી જે આ પરિક્રમા થયેલી છે ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ અને દેવસ્થાન પવિત્ર યાત્રાધામ બોર્ડ અને સાથે આરાસુરી અંબેમા દેવસ્થાન દ્વારા આયોજિત આ પરિક્રમાની અંદર હજારો એ લાખો લોકો ત્રણ દિવસની અંદર આ પરિક્રમામાં આવી રહ્યા છે તેનો આજે શુભારંભ થયો છે ખૂબ માય ભક્તો આ ત્રણ દિવસની અંદર આવવાના છે ગઈ સાલ પણ પાંચ લાખની આજુબાજુ આ માઈ ભક્તો અહીં દર્શન કર્યા હતા આ વર્ષે પણ વધુ થવાના દર્શન કરવાનો અંદાજો છે દિન પ્રતિદિન જે રીતે આસ્થા વધી રહી છે જે રીતે સરકાર દ્વારા વ્યવસ્થાઓ કરવામાં આવે છે અને લોકો અહીં માના દર્શન કરવા માટે આવે છે આખા ભારત વર્ષની અંદર જેટલા પણ એકાવન શક્તિપીઠ એક જ જગ્યા દર્શન કરવાનો અવસર આખા વિશ્વની અંદર ક્યાંય નથી તે આપણા અંબાજીમાં છે એને અનેક લોકો અહીં આવે બધાને શુભકામનાઓ પણ પાઠવી છે અને માતાજીને પ્રાર્થના પણ કરી છે દરેકનું દુઃખ જે હોય દૂર કરે અને એની મનોકામના પણ પૂર્ણ કરે મહીસાસુરને જે ત્રિશુલથી વધ કરવામાં આવ્યું હતું એ ઉત્તર કાશીની અંદર એ ત્રિશુલ છે હયાતમાં તેની જ રેપ્લિકા અહીં આપણા અંબાજીની અંદર ત્રિશુલિયા ઘાટની અંદર આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહી છે ખૂબ ઉત્સાહભેર લોકોને ઉમંગ પણ છે કે જે ત્યાં વ્યવસ્થાઓ જે છે મૈસાસુરની વધ કર્યાની જે ત્રિશૂલ છે એ ત્રિશુલિયા ઘાટની અંદર જ આ સ્તંભ ત્યાં ત્રિશૂલ ઊભું થવાનું છે તે દરેકને ક્યુરોસિટી પણ છે જાણવાનો આનંદ પણ છે હું દેવસ્થાન ટ્રસ્ટને અભિનંદન આપીશ કે આ વિચારને સેમ જે ઉત્તરકાશીથી જે વિચાર લાવીને અહીંયા જે કરી રહ્યા છે એના માટે અભિનંદન પણ છે